કારણ કે નવી વસ્તુ આજ આપવાની છે શિવરાજ છે ને સોચા કાઢ નાખવા જ કારણ કે હું સાંભળવા જેવો માણસ છું જોવા જેવો નથી તમે યાદ રાખજો તમે મને જોઈને ખુશ ન થઈ શકો કે કૃપા કેવા સુંદર છે નહીં સાંભળવા જેવો માણસ આ દુનિયામાં આનંદ કરવાનો બાકી કોઈ વસ્તુ છે નહીં કારણ કે કલાકારો ઘણા જૂનાગઢમાં આવ્યા છે પાછા પાસા હોત વહેવાના કે પહેલાં એવું હતું પચાસ સાઠ વર્ષ પહેલાં જે લોકો અહીંયા આવતા ને એ કંઈક બની જતા કા સાધુ બનતા કા ને કાં સારા વિચાર લઈને જતા અત્યારે કંઈ બનીને જતા પણ કોઈ બનાવીને વ્યા જાય મારી બનાવીને વ્યા જાય દુઃખની વાત છે પણ કરવી પડશે મારે ઘણી દુઃખની વાત લઈને બેઠો છો બધી દુઃખની ભૂખની વાત હું કંઈ કરતો જ નથી મેં જીવનમાં બહુ જોયું છે હા મેં હમણાં મકાન લીધું વાહણિયાનું મકાન છે ઓ એની તમે દાંતર જુઓ વાણીયાની મને કેકુભા આમાં ચાર અમારે કંઈ લઈને જવાનું મકાનમાંથી તમને ખાલી મકાન આપી એક ચમચી નથી લઈ જવાની ચાર એસી છે બીજું હા ચાર ટીવી છે ચાર ફ્રીજ છે ગાડી છે બાઈક છે સાયકલ છે ગાટલા ગોટલા સેટી બેટી બધું આમાં છે ખાલી અમે ખાલી બે ગ્લાસ લઈ જઈશું મીઠું કેમ કે મારા ભાણિયાના બે ગ્લાસ બહુવાલા છે બાકી બધું મેં મૂકી જઈશું બધું સાહેબ ટ્રેન છે તમને કીધું કે તમારામાં અમારામાં કેટલો ફેર છે તમે ખાલી બે ગ્લાસ લઈને જવાનો છો અમે હોત તો ખાલી બે ગ્લાસ મૂકીને જ જાત બધું લઈ જાત અમે બધું મૂકી જ નહીં વાત કરો દુઃખની વાત છે રસીઓ પાલો રંગ રેલીઓ ઘરે જવું ગમતું નથી પણ જવું તો પડશે દુઃખ વાત જવું પડશે શબ્દ અદભુત છું આના મગજ વડા જેવા શબ્દ છે હું તો બેઠો બેઠો મંથન જ કરતો હોય છું આ ગીત બન્યું ને પચાસ હાથ વાળા થઈ જાય છે કોઈ સારા વ્યક્તિ બનાવ્યું છે ગીત નહીં શબ્દો કેવા છે રસ્યો રૂપારો રંગ રેલીઓ રસ્યો રૂપાળો બરાબર રંગ રેલીઓ એટલે છેલ્લી કક્ષામાં થાય એની પછી જોવો નહીં જોતા કા રંગ રલિયા કરે એ રસ્યો રૂપાળો રંગ રેલિયો રેલીઓ જે તે વાત નથી મને ખબર છે હું બેઠો બેઠો મંત્ર જ કરું છું શું વાત કરું છું અને ઘરે જવું ગમતું નથી રંગરેલી હોય ને ઘરે ન ગમે લાલ આખું કઈ ચાર વાગે વહેલો જતો હોય ને જવાય ઘરે આખું બધું જ અલગ આપતા હું તો બેઠો પૂરો પુરાવા સાથે બોલું મને પુરાવા હોય તો જ બોલું એમ પણ લોકોને મજા આવે એટલે અમે ગઈ છીએ કારણ કે અમે કલાકાર છીએ અમને જે આપવામાં આવે અમે ગઈ કોણ શું બનાવ્યા છે અમારે ગાવાનું કોઈ અમને કે આ તમે કેમ ગાયું કે પૂછો કવિ કવિ ન વાંકો આમાં અમારો વાંક જ અમને કોઈ પણ અત્યારે ગીતા બને નાખવું એનો અર્થ ન સમજાવ્યા એવું કારણ કે એનો અર્થ કવિ સિવાય કોઈને ખબર ન હોય ચાર પાંચ અર્થ થતા હોય કોઈ પણ વસ્તુના એ કવિને જ ખબર ન હોય એ કવિ તમને સમજાવી શકે કે અમે ન સમજાવીએ અમારે કામ જ નથી અહીંયા દુઃખની વાત છે પણ અમારે કરવી પડશે મજામાં પ્રતાપ બાબુ વાહ હમણે કીધું કીર્તિદાનના હારાસ એમના ભાઈ છે એ ક્યાં કા તને મામાજી સસરા થાય મારો ભાણે જમે છે મેં બહુ મોટી વાત કહેવાય હું જેને મામા જ સસા થવું ને એટલે ના બાઇક ખુલી જાય કહેવાય કેવી મોટી વાત આવો તારકા શું જેવો મામાજી સસા એટલે મોટી વાત કહેવાય દુઃખની વાત છે કરવી પડશે ભાઈ અને દુઃખની વાતો ને નીકળો છો અહીંયા હું સાહેબ ધરતી છે જુનાગઢની અહીંયા હમણાં એક કલાકાર હું જગ્યાએ પ્રોગ્રામે ગયો ને એક કલાકારે બે કલાક ગાયું લગભગ પંદર વીસ ભજન ગાયા ઊભો જ નથી થતો પાછો છેલ્લે બંધ કરીને કે હવે હું એક ભજન છેલ્લું ગઈશ કે રૂખડ બાવા એક ભાઈ કે હવે ઉખડ બાવા હો હવે બે વીસ ભજન થી આ ઉખડો હોય કે દુઃખની વાત છે પણ કરવી પડશે ઘણી તો દુઃખની લઈને બેઠો થાય હું આનંદ કરાય બાકી જીવનમાં કાંઈ છે નહીં સાહેબ મારો છોકરો છે એને મેં હમણાં એક નાની સાયકલ લઈ આપી હતી એ નાની સાયકલમાંથી પછી હું ખુદ બેઠો એક વાર પછી મારા દીકરાને મેં પૂછ્યું બેટા હું તારી નાની સાયકલ માટે નાની સાયકલ માથે બેઠો છું કેવો લાગુ છું મને કે પપ્પા તમને ખોટું લાગશે નહીં લાગે તું ખાલી કે હું તારી નાની સાયકલ માથે બેઠો છું કેવો લાગુ છું પછી કીધું પપ્પા તમે મારી નાની સાયકલ માથે બેઠા છો તમે એવા લાગો છો અને બહુચરોમાં ના કુકડામાંથી મહીશાસર બેઠે એવું લાગે છે મને મહેસાણા છોકરાએ અને મારો છોકરો ખોટું બોલે ને લાગતો જઈશું ના છોકરો ખોટો ન બોલે એ મને ખબર છે અને એક સમય એવો હતો ઘણા મારા મિત્ર રાજપૂતો બેઠા છે રાજપૂતો છે ને પેલા પ્રવધાન ગઢીના ખાટલા તો બેહતા એક સમય હતો ગઢીના ખાટલે રાજપૂતો નહોતો બેહતા કોઈ દિવસ શું કરવા અમારા ખાટલામાં શોટ આવતો તો ના અમારી દીકરીઓ છે ને ખાટલાને પોતાની હાડીની ખોળથી ભરતી એટલે એમ કહેતા રાજપૂત કે ગઢવીની દીકરીની હાડી માથે આપણે નો બહાય ને ઓરડીનું અપમાન થાય આટલે એ જ રાજપૂતો અમારી રાખતા હતા બાકી અમારા ખાટલામાં શોટ બોટ નહોતો આવતો કે રાજપૂતો નહોતો બેહતા હું તો આ હશે એટલે સમય પ્રમાણે બધા કલાકાર રાજા બાકી એટલે મને કીર્તિદાનને કીધું કે તને મજા આવે ત્યાં હદબોલ પણ મને તો મજા આખી રાહત આવે પછી બીજા કલાકારને મજા ન આવે હું તો કલાકાર ગાતાનો વિચાર કરતો આમ ગાતા હોય ને અમારા હાલ ના પૂછો પૂછવા છે તમે એટલા બે હાલ શું શું લેવા પૂછતું તારા હાલ ક્યાં કે પૂછવા જ પડે હાલ મેં કુદ્યા હજી દુઃખ ના ગીત ને કહ્યા સાહેબ જેવું ગાવ જેવું વિચારો તમારા ભવિષ્યમાં તમારા જીવનમાં થાય થાય ને થાય હું કોઈ દુઃખ ગીત ન કહું જમાનાને ને ખુશી દેજે મને હરદમ ગમ દેજે ના જમાનાને ગમ દે અમને ખુશી દે અમે શું દુઃખી થઈ હું ધૂપ બનવું હું તું સુગંધ લીધી ના તું ધૂપ બેન હું સુગંધ લઉં હું શું લેવા બડું તું બેન હારા નબળા વિચાર નાખ નબળા વિચાર નહીં સારા વિચાર જેવું વિચારો જેવું ગા એવું થાય એટલે મજા આવે છે કલાકારો ગાતા હોય ને હું તો બેઠ બેઠી વિચાર કરતો હતો અહીંયા રાજ બેઠ બેઠો ગાતો હતો પછી અહીંયા આપણે ગોસાઈ સાહેબ બાજુમાં અમારે સાગર રાજે હું પડ્યું રાજે કયું કીધું પડ્યું કે વાલા તો વાલપુર છે વાત સાગર કે આવશે મારી ખબર ને કોણ કઈ બચું જાય કોણ આવશે આ દુઃખ ની વાત છે પણ મારે સાગર આવો વાહ સાગર ભાઈ છે અદભુત માણસ છે હું ઘણી વાર આયતી સાહેબ કહેતો હોય છું એ જોક્સ કહેતો હોય છું પણ હું કલાકારના છું એટલે મારું મનોરંજન કરાવતો હોય છું પણ હું જે કહેતો હોય છું ને એમાં મારો કોઈ બીજો ભાવ નથી હોતો હું ઘણી વાર એમ કહું છું કે આવો ધંધો ક્યાંય જોયો નથી એક રૂપિયાનો અમારે રોકાણ નથી એક સાલ પહેરી કપડાં પહેરીને આવેલા કદાચ એક લાખ રૂપિયા નક્કી કર્યા એક રૂપિયા ન આવે તો મારું જાય છે રોકાણ તો કંઈ છે નહીં પણ હકીકતમાં ઘણું બધું જાય છે કલાકાર કઈ સ્થિતિમાં તમને કહું છે અને હું જે બોલું છું અમારા પ્રમાણ હોય એમ સીધા બોલ નાખી છે પહેલી વાત તો કલાકાર એક સારો બાપ નથી બની શકતો એના દીકરાને રમવામાં લઈ જાય તેડી ખંભે નાખે મેળામાં લઈ જાય ફરવા લઈ જાવી કલાકાર નથી શકતો કલાકાર સારું ભાઈ પણ નથી શકતો શું કામ ચાર મહિના પહેલા અમે તારીખ લીધું અમને ખબર નહીં કે મારા ભાણેના લગ્ન આવવાના છે અને ભાણેના લગ્ન આવે તારીખમાં અમારે જવું જ પડે એમને પૈસા એડવાન્સ એવું હોય તો હગા ભાણ્યાના લગ્ન હોય અમે કોકના લગ્નમાં ગીત ગીતા ગીત ગાતા હોય છું હા બા હારો બા હારો ભાઈ અમે મળી શકતા નથી અમે વ્યવહાર ચૂકી ગયા છીએ હગવાળા અમને નથી આવતા પૂરમમાં અમે તહેવાર ચૂકી ગયા છીએ હાતમાં માઠમ આમ દિવાળીઓ અમે અમારા બાળકોને ટાઈમ નથી આપતા અમે પ્રોગ્રામ લીધે આગળ અહીંયા જ જવું પડે છે એટલે ઘણું બધું આમાં ખોયું છે કલાકોને અમારા ઉજાગર આ રાત સુવા માટે છે અમે જાગી છીએ કીધીભાઈ કીધાને ગાતા કે સુવા માટે રાત છે રાતે જ સુવા માટે બાકી બધું જાગવા માટે જ છે અમે જાગ અમે સુવાનું ત્યાં નિશાચરમાં આવીએ અમે નિશાચર કોઈ ટાઈમ ટેબલ નિશાચર કહેવાય એવા બેઠા હોય આમ સાહેબ ગાડીમાં તૂટી આવે હોતા મને ખબર છે ચાર વાગે ઉઠો આમ વાર થઈ ગયો જયારે પાણીમાંથી મરજીલો કાગળો ગાડીઓ હે આખો ગો ગો આમાં એવું છે મારા લાખો ચાહકો છે મારા એટલા બધા ચાહકો છે એક મારા ચાહકને ઘરે ઓજ્યો તો મને જોઈને ગાંડા જેવો થઈ ગયો હક્કાપા આવ્યા હક્કાપા આવ્યા પાણીનો તાટ લાવ્યો મારા પગ ધોવા હવે મારા પગ મે બેધી ધોયા નતો એને ખબર હતી નહીં કે હક્કુપાએ પોતાના પગ બેધી ધોયા છે નહીં મને કે બાપુ તાસમાં પગ મૂકો તાસમાં પગ મૂકો મે તો કારો કારો મય જેવો પગ મૂકો તાસમાં એટલો બધો પગ કારો છે બતાવો બતાવો બસ જોઈશો ને તો એક રોગ થઈ જશે એટલો બધો પગ કારો છે મૂકો મે તાસમાં મારા દીકરો એવો કેશો એવો કેશો પાણી થઈ ગયું કાતર ને નાગના ઝેર જેવો કારું મય મે હારો પીસે તો હમણાં મરી જવાનો પણ એટલો બધો આશિક તો એટલો બધો આશિક નતો એને હાલમાં કે ઝાડમાં પાણી નાખ્યું બોલો હોળમાં ઝાડ ભરી ગયું પાણીનું ભોજન કર કેવા પક્ષી પણ ચાલે છે આને કહેવાય કૃપા કૃપા સિવાય ચાલતું નથી સાહેબ વાહ અમે ગાડી હું કીર્તિ ભાઈ અમે જાત ગાડીમાં પણ ટોલ ટેક્સ આવ્યો તો મને કે હકા વાત સ્ટાફમાં કહી દે ક્યાં સ્ટાફમાં છે તો મને કે તારા પગ ઢાકી દે કાળા છે કે કીધું પોલીસ વાળા પોકારા ન હોય મારે પગ ઢાકવા મને કીધું ગુંડો કીધું પણ પોલીસ ટાપવા ના કે જાઓ આ તો દુઃખની વાત છે પણ મારે કરવી પડશે એટલે પગ ઢાક્યા જ મેં પૂછો ને ઘણી મારી ભાઈ દુઃખની વાતો છે બસ જીવનમાં આનંદ કર લો બાકી કૃપા વિના ચાલતું નથી સાહેબ તમને કાંઈ ન તો તમારું ચાલવા માંડે તો તમારે એમ નહીં માનવાનું મને કંઈક આવડે છે તમને કાંઈ ન આવડે તમે આગળ વધવા માંડો તો તમારે એમ નહીં માનવાનું મને કંઈક આવડે છે કોઈ શક્તિ તો છે જે તમને ધક્કો મારે છે ચાહે મા બાપના આશીર્વાદ પિતૃના આશીર્વાદ ગુરુના આશીર્વાદ અથવા તમારી કુળદેવના આશીર્વાદ કોક શક્તિ તમને ધક્કો મારે તો જ આવે અને બીજી વાત કલા ગમે તે તમારા હોય પણ સફળ તો જોઈ છે ચડવા માટે આગળ જવા માટે હકાબા ગઢવી હતા મને બધું આવડતું હતું પણ માથે કોણ પચડાયો મોટા તેજ માથે એક જ કલાકાર હતો કીર્તિદાન ગઢવી સાહેબ એ મને લઈ જાતો અને બારડોલીના પ્રોગ્રામમાં એવો પહેલો કલાકાર બોલવાનો છે કે હકા ગઢવી ગઢવીને તમે સાંભળજો તમને બહુ મજા આવશે મજા નહીં આવે એ તો પૈસા પણ મારા પૈસા હું લઉં પેલો દાખલો છે તમને મજા આવશે અને તેથી મને પરસો નહીં મજા આવે તો આવશે તે અને આવી તાની મને મજા આવી જાય હા એક માયાભાઈ આહીર એને મને પહેલાં બહેરો છે બહુ મોટો હાસ્ય કલાકાર કહેવાય પણ પહેલાં મને બહેરતા માયાભાઈ બોલ ને પછી મને કોણ મારો બાપ આંબે ના એ આંભરતા મને આ દુનિયામાં આગળ જવા માટે કોકનો સપોર્ટ જોઈએ છે મારો એક પણ ઇન્ટરવ્યુ એવું નહીં હોય જેમાં મેં કીર્તિ બહેન માયા બહેને યાદ નહીં કર્યા છે હું તો કોઈથી કોઈ મારી માટે કંઈક કર્યું હોય એને ભૂલતો નથી અને ભૂલી જાય કલાકાર નથી ભૂલવું નથી તમારા માટે કોઈ પણ કંઈક પણ કરે અને એક તમારા દસ કામ કરે ને એક ન કરે તો એને માફ કરી દો કારણ કે દસ ને યાદ રાખવા એક ન કરે ચાલે એમ આ તો દુનિયામાં એવું છે કે દસ કામ કરે ને એક ન કરે એટલે મારા દુશ્મન થઈ ગયો આપણે આ દુનિયામાં ચાલી રહ્યું છે